સમાચારમાં આગળ વાત કરીએ અમદાવાદની અમદાવાદમાં ગીરની કેસર કેરીનું આગમન થયું છે આજે ખેડૂતો દ્વારા મહોત્સવનું અનાવરણ કરવામાં આવ્યું જે બે મહિના સુધી ચાલે છે ખેડૂતો દ્વારા સીધું વેચાણ તલાલા ગીરની મીઠી કેરી અહીંયા લોકો લેવા આવે છે ત્યારે ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કેરીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો હા કલ કાલ વારસતા તૂફાન આયા તો મને આજ કેરી લે લે કે મહે હોય ઓર અચ્છી કેરી હે સીઝન કી તો લેને આયે અભી થોડે જ્યાદા હૈ સ્ટાર્ટિંગ હે હૈ થોડા આ જ્યાં કેરી આવે તો કમ હો જાયગા ફળોનો રાજા એટલે કે કેરી વાત કરવામાં આવે તો ઉનાળામાં સૌ કોઈની પસંદ હશે કેરી અને વાત કરીએ તો ગઈકાલે જે પ્રમાણે અમદાવાદ સહિત ગુજરાતમાં જે વરસાદ આવ્યો ને ખાસ કરીને વાવાઝોડું પણ હતું તો તેને લઈને લોકો અત્યારે વિવિધ જગ્યાએ કેરી લેવા પહોંચ્યા છે વાત કરવામાં આવે તો તલાલા ગીરની જે કેરી હોય છે તે અત્યારે જે લોકો જે છે તે ખરીદી કરવા આવતા હોય છે સાથે જ ગત વર્ષ કરતાં ચાલુ વર્ષે કેરીના ભાવમાં પણ થોડાક અંશે વધારો જોવા મળી રહ્યો છે જોકે ગઈકાલે જે પ્રમાણે વરસાદ અને વાવાઝોડું આવ્યું તો તેને લઈને આજે જે પ્રમાણે કેટલાક કેરીના રસિકો જે છે તે કેરી ખરીદવા સ્ટોર ઉપર પહોંચતા હોય છે અને સાથે જ વાત કરીશું કારણ કે ગત વર્ષની સરખામણીમાં ચાલુ વર્ષે કેરીનો શું ભાવ છે તે પૂછીશું શું કહેશો ક્યાંથી આપો છો કેટલા ખેડૂતોનું જે માલ જે છે તે અહીંયા જોવા મળે છે મારું નામ હર્ષ સુવાજા છે અમે તાલાલા ગીરના મોટામાં મોટું ગામ આકોલવાડીથી મારું વતનીનો નિવાસ કરું છું હું અને અત્યારે આમાં લગભગ બાવીસ ગામડાના ખેડૂતોનો માલ આવે છે અને આ વખતે ભાવ દર વર્ષ કરતા વધારે રહેશે એના કારણ છે કે આ વખતે ગીરમાં જ છે છે દર વર્ષ ચોક્કસ શું કારણ કે જે પ્રમાણે હમણાં એક બે દિવસમાં વાવાઝોડું પણ આવ્યું વરસાદ આવ્યો તેને લઈને ભાવમાં વધારો થશે કે કેમ અત્યારે જે પ્રમાણે વહેલી સવારથી જે લોકો છે તે પણ એકલ દોકલ આવીને અહીંયા કેરીની ખરીદી કરતા હોય છે તો કેરીના પાકમાં કયા પ્રકારનું જે ગત વર્ષ કરતાં આ વર્ષે કેટલું ઉત્પાદન છે અને ખાસ કરીને તેને લઈને કેટલો થોડાક વધારો જોવા મળે છે ગયા વર્ષ કરતાં આ વર્ષે ઉત્પાદન તો કેરીનો ઓછું જ છે અને આ આ વરસાદ જે આવ્યો એનાથી કેરીમાં કાંઈ ફરક ના પડે કારણ કે આ વરસાદ આ અમદાવાદમાં છે આ સિટીમાં છે ગામડામાં વરસાદ નથી એના લીધે કેરીમાં તો કોઈ ફેરફાર નહીં પડે પરંતુ આ વર્ષે ભાવ ગત વર્ષ કરતાં વધારે રહેશે ચોક્કસ તો જે પ્રમાણે કેરીના ભાવમાં ગત વર્ષ કરતાં વધારો જોવા મળી રહ્યો છે અને સાથે જ જુદી જુદી જે કેરી છે તે અત્યારે જે કેટલાક કેરીના રસિકો છે ચોક્કસ કેરી તમામ લોકોને પ્રિય હોય છે અને સાથે જ ઉનાળો આવતાની સાથે જ કેરી ફળોનો રાજા એટલે કે કેરી ખાવા માટે લોકો તત્પર હોય છે તો જો કે વેપારીના કહેવા પ્રમાણે ગઈકાલે પડેલા વરસાદ અને વાવાઝોડાની કોઈ અસર નહીં પડે પરંતુ ગત વર્ષ કરતાં પરમાર સાથે બ્રિજેશ દવે અમદાવાદ અમરેલી જિલ્લાના મૂળ વતનીને હાલ સુરતમાં રહેતા પ્રવાસીઓ પોઈચા ગયા હતા નર્મદા